મિત્રો, વાડીએ છું હું અને લાઇટ નથી, એટલે એક બહાર લેમ્પ મને મળ્યો, પેલો ચાર્જર લેમ્પ, દવાની પેલી અભરકની પટ્ટી પાછળ મારીને અને લેમ્પ ચાલુ કરીને અને જો આ ગાડલામાં આ રીતનો નાખ્યો છે મેં અને આ રીતનું લખું છું અત્યારે. 30 તારીખની આ રાત્રિ છે, લગભગ 2-2:30 જેવો સમય થયો છે અને સરસ ભૂતકાળને યાદ કરતો હતો. પહેલાં મેં સૂઈ લીધું, લગભગ હું 8 વાગે સૂઈ ગયો હતો. 8 વાગે સૂતા પછી લગભગ 1.5-2 કલાક પછી ઊંઘ ઉડી. ફોન આવ્યો સતીશભાઈનો, એટલે મને લાગ્યું સવાર થઈ ગઈ છે, પણ સવાર ઘડિયાળમાં જોયું તો હજુ 10:30 10 જેવો સમય થઈ ગયો હતો. પછી ભૂતકાળને યાદ કર્યો, ખૂબ અતીતને યાદ કર્યો, જૂનો પાડોશને, મંજુલામા અને પેલા રણછોડ બાપા અને મથુર કાકા અને આખા ઘરને યાદ કર્યું, એક ઘરને આખો એ માહોલ યાદ કર્યો બધો જૂનો 35-40 વર્ષ પહેલાંનો જે સમય, આખો 45 વર્ષ પહેલાંનો સમય ખૂબ નિકટતાથી નિહાળ્યો. પછી બહાર ગયો, લાઇટ નથી હો આજે. બહાર જઈને આકાશને જોયું, તગમગતા તારાઓને એટલા મન ભરીને જોયા. રાત્રે અહીંયા પાણી વારતો આ ખેતરમાં વાળ હતો અને એ બધું જ યાદ કર્યું. રેડિયો ચાલુ છે અત્યારે અને બાપુજી પણ ખૂબ યાદ આવ્યા. સમય કેવો જતો રહે છે ખબર જ નથી પડતી. કેટલાય ચહેરાઓ, પાડોશીઓ, કુટુંબ, પરિવાર કે આજે ઘણા બધા નથી, ઘણા બધા નથી. એક સમય એવો આવશે કે આપણે પણ નહીં હોય, હું પણ નહીં હોઉં, અને હું પણ 35, 45, 50 વર્ષ જૂનું કોઈકની વરી સ્મૃતિમાં ક્યારેક સરવરીને યાદ આવી છે એમને, કદાચ યાદ ન પણ આવું. સમય કેટલો પલટતો રહે છે, કેટલો ફરતો રહે છે.
કેવું પરિવર્તન થાય છે. આપણને એમ લાગે કે અત્યારે આ છે ને એ જ બધું છે, એવું નથી. એટલે આવા મને વિચારો આવે ને પછી હું કંઈક થોડુંક લખું, એવું મેં લખ્યું છે. મારું લખેલું બધું હંમેશા છે ને એ અંદરનું સ્ફુરણ છે, મારા અનુભવ છે. તમારી જૂની યાદોને વિસરી નહીં જતા. સમયાંતરે આંખ બંધ કરીને તમારું બાળપણ, તમારી જુવાની, તમારા પાડોશીઓ, તમારો સંઘર્ષ, તમારા મિત્રો અને એ માહોલને ફરીને વાગોળજો, યાદ કરજો. જેવી રીતે ભગવાનનું ધ્યાન ધરવા બેસો એવી રીતે રોજ 5, 7 કે 10 મિનિટ બધો વર્તમાન ભૂલીને કોઈ ભૂતકાળનું એક દ્રશ્ય, એક ચિત્ર, એક ઘટના, કોઈ એક ચહેરો કે કોઈ એક માહોલ મનમાં ચિતરીને એને વાગોળજો, તાજો કરજો. ક્યાં અને કેવા હતા, કોણ અને કેવા હતા, કોણ સાથે હતા, એ કોણની સાથે જીવ્યા, તે સૌને યાદ કરજો. તમને તેમાંથી ભલે પીડાઈ મળશે, ભલે તન્હાઈ મળે, પણ તે બધું જ તમારા વર્તમાનને રિપેર કરશે. કંઈક તૂટતું ભાંગતું હશે તો એ બચાવશે, ભૂલાઈ જતું હશે તો એ સંભાળશે. આ પણ એક પ્રકારનો યોગ જ છે. તે પીડામાંથી જ મીમાંસા પેદા થશે, તે પીડા જ નવા વિચારોની પ્રસૂતિ કરાવશે. આવું વિચારવાથી જીવનની ક્ષણિકતા સમજાશે, જીવનનું પરિવર્તન સમજાશે, કુદરતનો ન્યાય, નિયમ અને કર્મનો સિદ્ધાંત સમજાશે. અને આ આજનો વર્તમાન પણ એક દિવસ એવો ભૂતકાળ બની જશે. અને તેથી જો તમે ક્યાંક ખોટા લેપાયા હશો તો છૂટી જશો, અભિમાનમાં ડૂબ્યા હશો તો એમાંથી ઉગરી જશો, બહાર આવી જશો. કોઈના વર્તમાનના પ્રેમને ભૂલી જતા હશો તો એ પ્રેમ ફરીથી સંધાઈ જશે. ક્યારેક જળ જંપી ગયા પછી મધરાતે આભાસનું આકાશ નિહાળી લેજો. ઝગમગતા ઝગમગતા તગમગતા હજારો સૂર્યોથી મોટા તારાઓ પણ એક ટમટમિયા જેવા ઝગમગી રહ્યા છે. તે વડું મોટું તે વળી મોટું આ બ્રહ્માંડ છે, તેવડું મોટું આ બ્રહ્માંડ છે. તેમાં તમે પકડી પકડીને કેટલું ને શું પકડી શકશો? બસ પકડવા જેવું માત્ર બ્રહ્મ છે. તેનું ચિંતન અને તેનું જ મનન કરવાથી બધું હેમખેમ પાર ઉતરી જશે. આકાશમાં પ્લેનમાં બેસીને બારીએથી પૃથ્વી ઉપર નજર કરીને તમારો મહોલ્લો જોઈ લેજો. પ્લેન જેટલી ઊંચાઈએથી તેની કોઈ વિસાત નથી, તો હજારો સૂર્યની હજારો નિહારિકાઓથી શું શોધશો? આવડું મોટું આકાશ છે, આવડું મોટું બ્રહ્માંડ છે, એમાં શું શોધશો? તે સર્વમાં એક જ તે છે, એ બ્રહ્મ છે. અને વળી તે બધું જ બ્રહ્મ પૂર્ણ સ્વરૂપે આપણી ભીતરમાં પડ્યું છે. આંખ બંધ કરીને હૃદયથી તેને પુકારજો. એ હજારો નિહારિકાઓનું જે બ્રહ્મ છે, બ્રહ્માંડ છે, એ આપણને ક્યાં મળશે? આપણી જ ભીતરમાં, આપણા જ હૃદયમાં, આપણી હૃદયની ગુહામાં. એટલે માણસ પાસે, માણસના હૃદયમાં ખૂબ ઘણું છે, પણ આપણે શું કરીએ છીએ? આપણે એને આ માહોલમાંથી બહાર નીકળીને ક્યારેય નિહાળતા નથી. બધું જ છોડી, મોબાઈલ, માહોલ બધું જ છોડી, લાઇટ પણ બંધ કરી દો, લાઇટનો પણ ઉપયોગ નહીં, ઘર પણ છોડી ખુલ્લા ખેતરમાં બેસીને અને આખી રાત મહિનામાં એકાદ વખત ચિંતન મનન કરજો, એટલે આ બધું જ પાછું મળશે. આ અનુભૂતિઓની વાત કરું છું. અનુભૂતિથી મોટું બીજું કશું જ નથી. અનુભૂતિ એ જ આપણું અસ્તિત્વ છે. જો આ કેવો માહોલ છે, અહીંયા લેમ્પ બરે છે, એ લેમ્પના અંજવાળે આ લખું છું. હાથમાં એક બત્તી મેં રાખી છે, આ નાની એવી બત્તી છે. અને આ રેડિયો પણ થોડુંક અત્યારે ડિસ્ટર્બ આમ તો કરે છે, પણ એકલા હોય ત્યારે સાંભળવાની મજા આવે.